પહેલગામમાં જે આતંકવાદીએ આપણા સત્યાવીસ વ્યક્તિને જેણે માર્યા, પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, પણ ખરેખર હવે પાકિસ્તાન આખું સાફ થવું જોઈએ. ભલે કદાચ પેટ્રોલ સો રૂપિયે થાય કે પછી હજાર રૂપિયા પોગે, એનો વાંધો નથી, પણ આતંકવાદી હુમલામાં જે સત્યાવીસ આપણા ભારતીય જે મર્યા છે ને, એના ઓલામાં છે ને આખે આખું પાકિસ્તાન સાફ થવું જ જોઈએ. એટલે એને ખબર પડે કે ભારતીય શું કહેવાય. કારણ કે અહીંયા એવા વીર પુરુષ જોયા છે જે એક એક જણા હોય ને હજાર હજારને મારી નાખે એવા છે. આને ખબર નથી આ ગુજરાત એક આખું એને પોગીને પાછું વળે એમ છે ને ખોટા ખોટો પંગો લે છે ભાઈ. એટલે એ સત્યાવીસ નો બદલો છે ને એ આખે આખું પાકિસ્તાન સાફ કરવાનું છે, કારણ કે એની બલિદાન છે ને એ એમનેમ નહીં જાય. હું હરેક પ્રોગ્રામમાં બોલું છું, ડાયરામાં તો બોલું છું, પણ અહીંયા તમે બધા મારા પોતાના છો ને એટલે એટલે ઘરમાં ફોર વ્હીલ નહીં હોય તોય ચાલશે, ટુ વ્હીલર નહીં હોય તો પણ હથિયાર સારું રાખવાનું. ગમે ત્યારે નીકળવાનું થાય ને એટલે નીકળી જ જવાનું તમ તારે.